તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો સવારના વાગી ગયા છે આઠ અને ચાલો હવે આપણે જોઈએ મમ્મી પપ્પા અને પ્રાશિવ શું કરે છે. મમ્મી, શું કરો છો તમે?
આ પ્રાચીને જો રમા
જો મમ્મીને એ લોકો છે ને પ્રાશિવને રમાડે છે.
છે.
આજે બહુ ઠંડી છે ને એટલે છે ને પ્રાશિવભાઈએ સ્વેટર પહેરી લીધું છે. આ મમ્મી છે, આ પપ્પા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ કયો બધાને.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા જય શ્રી કૃષ્ણ કહી.
જય શ્રી કૃષ્ણ.
કાનુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બટા, બોલો જય શ્રી કૃષ્ણ. કાનુ, જય શ્રી કૃષ્ણ.
કાનૂન ઠંડી બહુ લાગે છે.
ઠંડી વધારે લાગે છે.
ને બટા
એ આવ્યો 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 આવ્યો, એ આકી,
સારો છે, ખુલ્લો છે.
એ આકી કાનુ, એ આકી.
બોલ બીજું.
હેલો ગાઈસ, તો ચાલો આપણે ચા નાસ્તો બાકી છે તો આપણે ચા મૂકી દઈએ. તો જો મમ્મી છે ને ચા મૂકે છે, તો તમને બતાવું.
હું ચા મૂકું છું.
મમ્મી શું કરો છો?
આ ચા મૂકું છું તારા માટે.
ચાલો તો આપણે, તમે નાસ્તો કરી લીધો?
હા, મેં અને પપ્પાએ બંને સાત વાગે કરી લીધો.
ચાલો મમ્મીએ નાસ્તો કરી લીધો, મમ્મી ચા મૂકે છે. કાલે છે ને મમ્મી જમરૂખ લાવ્યા હતા ને તો આપણે ફિલ્ટર ઉપર પડ્યા રહ્યા ને તો આટલા બધા પાકી ગયા, કોઈને યાદ જ ન આવ્યું ખાવાનું. કા મમ્મી?
હા, મને તો કાલે ખાઈશ, પણ પછી ભૂલાઈ જ ગયું.
તો ભૂલાઈ ગયું ને?
પાછી રમાડતી હતી ને તો પછી યાદ જ ન આવ્યું.
હા, એવું થયું ને.
હા.
ચાલો આપણે જોઈએ પ્રાશિવ શું કરે છે. પ્રાશિવ જો અહીંયા હિંચકામાં બેઠો છે. પ્રાશિવ એ કાર્ટૂન જોવે છે, એને મજા આવી ગઈ છે. આપણે છે ને પાછળ બિલ્ડિંગ બને, જો તમને બતાવું. આવી રીતે કામ ચાલુ છે. હમણાં જેસીબી આવશે, ખોદકામ ચાલુ થશે, બધું કરશે. પ્રાશિવ એન્જોય કરે છે એની રીતે,
રાશિ.
એને કાર્ટૂન હોય એટલે મજા આવી જાય. ચાલો તો આપણે છે ને ચા જોઈ લઈએ. જો ચા બને. મને છે ને બહુ કડક ચા ન ભાવે એટલે.
તો ચાલો બધા નાસ્તો કરવા માટે. આજે નાસ્તામાં જો અમે શું લીધું છે, ખાખરો અને ખારી છે અને ચા છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. ચાલો તો હું ફટાફટ નાસ્તો કરી લઉં, પછી પાછા મળીએ. તો ચાલો આપણે છે ને પ્રાચીન સુવડાવવા આવી ગયા છે, એને ઊંઘ આવતી હતી તો સુવડાવી દીધો છે. હવે આપણે આ મોટર ચાલુ કરી દઈશું એટલે એની જાતે હિંચકો ચાલ્યા કરશે. ચાલો આપણે બહાર જઈએ. મમ્મી શું કરે છે? મમ્મી તમે શું કરો છો?
આ ઢોકળા માટેની તૈયારી કરું છું.
શું તૈયારી કરી તમે?
આટલી મકાઈ લીધી, એક દૂધી લીધી, એટલા મરચાં ક્રશ કર્યા, એટલા ને લસણ.
એમાં શું છે? મરચાં, આદુ અને લસણ ત્રણેય છે ને?
હા,
અને આમાં તમે આ મિક્સ કરવા માટે શું લીધું હતું?
મિક્સ કરવાની અંદર ચોખા, ચોખા બે વાટકી, બે વાટકી ચોખા, એક વાટકી ચણા દાળ અને મુઠ્ઠી જેટલી મગ દાળ અને મુઠ્ઠી તુવેર દાળ.
ચોખા કેટલા લીધા હતા? બે વાટકી ચોખા, બીજું? અને બરાબર બરાબર. અને રાતે પલાળી દીધું હતું
બસ આટલું. બપોરે પલાળ્યું હતું, સાંજે ક્રશ કર્યું હતું.
એટલે આથો આવી ગયો અત્યારે.
હા, જો સરસ
અત્યારે જો કેટલો ફાઇન આથો આવી ગયો છે.
સરસ આથો આવી ગયો છે.
હવે આની અંદર શું શું નાખવાનું છે?
હવે આની અંદર હળદર, મીઠું, ધાણા જીરું.
તો ચાલો તમે અમને બતાવો શું શું નાખો છો એ.
હા,
કેટલી હળદર નાખી મમ્મી તમે?
હળદી હળદર બે ચમચી, ત્રણ ચમચી ધાણા જીરું, ત્રણ ચમચી ધાણા જીરું નાખીશું.
બે ચમચી હળદર નાખી છે. હમ
મીઠું સ્વાદ મુજબ.
હમ બરાબર.
પછી આ દૂધી છીણી નાખો.
દૂધીને છીણી નાખવાની ને?
હા,
હા, તો બીજું આ મકાઈ, આદુ મરચાં અને ધાણા.
મકાઈ, આદુ મરચાં અને ધાણા.
ચાલો તો હું બધું મમ્મી મિક્સ કરી દે ને પછી બતાવું.
જો
ચાલો તો મમ્મીએ છે ને બધું રેડી કરી નાખ્યું છે. છીણેલી દૂધી, મકાઈ, આદુ મરચી અને ધાણા ને બધું નાખી દીધું છે. ચાલો મમ્મી મિક્સ કરી દો. અહીંયા જો મમ્મીએ છે ને ધીમી ફ્લેમ ઉપર ગેસ પણ ચાલુ કરી દીધો છે, પાણી મૂકી દીધું છે. અંદર છે ને લીંબુના બે ફાડા નાખ્યા છે, જેથી કરીને છે ને આ લોયું હોય ને એ કાળું ન થઈ જાય.
ચલો જો મમ્મી બધું મિક્સ કરે છે. મમ્મી માસ્ટર છે હો ઢોકળા બનાવવામાં, ફેમસ છે મમ્મીના ઢોકળા.
બહુ જ ઢોકળા ભાવે.
અમને બંનેને ઢોકળા બહુ ભાવે.
સાસુઓને તો ઢોકળા આવે ને એટલે મોઢામાં પાણી આવી જાય.
હાર્દિકને ઢોકળા નથી ભાવતા, પપ્પા, હું અને મમ્મી. દીદી હતા તો દીદીને પણ ઢોકળા બહુ ભાવતા. અમે બહુ કરીને ખાતા, હે ને મમ્મી?
હા, ચારે યાદ આવે ને મહિનાની અંદર એક કે બે વાર કરી નાખીએ.
ઢોકળા બનાવી જ દઈએ.
એમાંય પછી શિયાળામાં ત્યાં તો હા ધાણા ને
હા, ફ્રેશ ફ્રેશ સબ્જી આવે ને બધું, મકાઈ, ધાણા, પછી દૂધી, એટલે બહુ મજા આવી જાય ખાવાની. ચાલો તો મિક્સ થઈ ગયું છે. જો
થોડા હવે સોડા ઉમેરીશું.
સોડા નાખવાના છે.
હા
ચાલો તો હવે મમ્મી સોડા નાખે છે. મમ્મી સોડા નાખે એટલે શું થાય? ઢોકળા ફૂલે?
હા, થોડા છે ને જાળીવાળા બને સોડા નાખવાથી,
બરાબર.
અને જાળી ન પડે, કડક બને અને સોફ્ટ સોફ્ટ થાય એકદમ.
હમ કેટલા સોડા નાખ્યા તમે?
બસ એક ચમચી.
એક ચમચી. આટલું બેટર હોય ને તો એક ચમચી જો સોડા નાખવાના. એક બે વાટકા તમે ચોખા લીધા હતા ને?
હા, બે વાટકી ચોખા, એક વાટકી દાળ.
બે વાટકી ચોખા, એક વાટકી દાળ અને બીજી થોડી થોડી બીજી મમ્મીએ કીધી ને મગની દાળ અને તુવેરની દાળ. ચાલો તો
ઢોકળામાં તો એવું કે એ બધું જ વસ્તુ હોય ને, જુવાર પણ નાખી શકાય.
જુવારી નખાય?
હા, હોય ને તો સૂકી મકાઈ પણ અંદર દળી નખાય.
હે,
હા, જુવારે તે નખાય.
આપણે તો પેલા લોટ દળાવતા ને, એટલે ક્યારેક લોટ હોય ને તો અમે લોટ પલાળીને કરીએ, અને ક્યારેક લોટ ન હોય ને બહુ મન થઈ ગયું હોય ને તો અમે ચોખાને એવું પલાળીને પણ કરીએ.
આ વધારે,
બંને સ્ટાઇલથી કરીએ અમે, જ્યારે જે વસ્તુ અવેલેબલ હોય એ રીતે અમે કરીએ. હે ને મમ્મી?
હા, આ વધારે હવે એવું લાગે છે કે સરસ લાગે છે પીસેલા.
વધારે ફાઇન થાય છે ને આવા પીસેલા હોય.
હા,
તો ચાલો હવે મમ્મી છે ને એક ડીશ મૂકી દેશે.
થોડુંક તેલ તેલ લગાવીશું થોડું.
તેલ લગાવીને ગ્રીસ કરી લેવાની. જો મમ્મીએ છે ને થાળી ગ્રીસ કરી લીધી તેલ લગાવીને.
હવે
બેટર નાખી દેવાનું એમાં.
તો હવે આપણે મૂકી દઈશું થોડું
ઉપરથી જો લાલ મરચું પણ નાખવાનું. અને હવે ઢાંકી દેવાનું. કેટલા મિનિટ રાખવાનું મમ્મી ઢાંકી?
પાંચ મિનિટ
પાંચ મિનિટ રાખવાનું. ચેક કરી જોવાનું ચપ્પુ મારીને, જો ચપ્પુ સાથે ન આવે તો સમજી લેવાનું આપણા ઢોકળા રેડી છે. તો ચાલો બની જાય એટલે હું તમને બતાવું.
ગઈ હોય હવે.
તો ચાલો ચેક કરી લો.
હા,
તો જો મમ્મી ઢોકળાની ડીશ ચેક કરે છે બની ગઈ છે કે નહીં.
તો મમ્મી, કેવી રીતે ખબર પડે ઢોકળા થઈ ગયા છે?
હવે આપણે આમ ચપ્પેથી આમ તપાસીએ ને તો ઢીલા જેવું નીકળે, ચપ્પા સાથે ચોંટી જાય.
હા, ચોંટી જાય. ના, ચોંટતું નથી એટલે આપણી ફાઇન થઈ ગઈ છે ને.
નથી. હા, જો આંગળીથી પણ કરી શકાય.
તો જો, હા હા, તો ચાલો આપણી ઢોકળાની પ્લેટ રેડી.
સરસ થઈ ગઈ છે. તૈયાર.
ચાલો, જો મમ્મી ઢોકળા લઈને આવી ગયા છે. મમ્મી છે ને તેલ ને ઢોકળા મમ્મી એમ કે બહુ મસ્ત લાગે. મમ્મી, ટેસ્ટ કરો તો કેવા બન્યા છે?
હા, બહુ જ ફાઇન થયા છે.
બહુ મસ્ત બન્યા છે ને? તો ચાલો આપણે પણ ટેસ્ટ કરી લઈએ.
બહુ જ મસ્ત છે.
યમ્મી. તો હવે ચાલો સાસુ છે ને ઢોકળા ખાઈ લઈએ.
બહુ જ મસ્ત બન્યા.